શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું માઘ માસના કૃષ્ણ પક્ષની એકાદશી, જે જીવનમાં વિજય આપનારી છે, શત્રુ, બાધા, વિઘ્ન આદિ મટાડનાર છે. તે એકાદશી જેને વિજયા એકાદશી કહેવાય છે તે ક્યારે છે? તારીખ છ માર્ચ કે સાત માર્ચ બે હજાર ચોવીસ. આ દિવસનું શું મહત્વ છે? આ એકાદશી કોણે કરી હતી? તે સર્વ કાંઈ આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો જગતગુરુ ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, એકાદશી એટલે અગિયારસ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની. વરસની કુલ ચોવીસ એકાદશી થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી એ કુલ છવ્વીસ એકાદશી થાય છે. જે ભક્તો આ છવ્વીસે એકાદશી ના કરી શકે તે બે વર્ષની એકાદશી અવશ્ય કરે. એક તો દેવ ઉઠી એકાદશી અને દેવશયની એકાદશી કહેવાય છે. જગતના પાલનહાર ભગવાન શ્રી નારાયણને એકાદશી તિથિ ઘણી પ્રિય છે, માટે જે ભક્તો આ એકાદશીનું વ્રત કરે છે તેની સર્વે મનોકામના પૂર્ણ થાય છે અને ચાર પદાર્થની પ્રાપ્તિ થાય છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની આજે વિશેષ પૂજા થાય છે. ભક્તો વ્રત રાખે છે અને પોતાના પાપોમાંથી મુક્તિ અર્થે પ્રભુને પ્રાર્થના કરે છે. એમાંય ખાસ કરીને આ માઘ માસના કૃષ્ણ પક્ષની જે વિજયા નામની એકાદશી છે, નામ જ સાર્થક કરે છે કે જીવનમાં વિજય આપનારી છે. આ એકાદશીનું મહાત્મય ઘણું મોટું છે. પદ્મપુરાણ અને સ્કંદ પુરાણમાં આ એકાદશીનું વર્ણન કરવામાં આવ્યું છે. કહેવાય છે કે જ્યારે જાતકને શત્રુ ઘેરી વળે છે, વિકટથી વિકટ પરિસ્થિતિમાં જ્યારે જાતક મુકાઈ જાય છે, ત્યારે આ વિજયા નામની એકાદશીનું વ્રત અવશ્ય કરે. આ એકાદશીના ફળથી તે જાતક જીવનમાં જીત હાંસિલ કરી શકે છે, ચાહે શત્રુ પર હોય કે જીવનમાં કોઈ સમસ્યા ઉપર હોય. વિજયા એકાદશી તે પાપોના સમૂહને નાશ કરનારી પણ મનાય છે. માઘ માસની આ કૃષ્ણ પક્ષની એકાદશી બે દિવસ પડે છે. તે આપણે જાણી લઈએ કે એકાદશી ક્યારે કરવી અને પારણ ક્યારે કરવું. આપણા હિન્દુ પંચાંગ અનુસાર માઘ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ છ માર્ચ બે હજાર ચોવીસ સવારે લગભગ સાડા છ વાગે, જે આ તિથિ પૂર્ણ થાય છે સાત માર્ચ બે હજાર ચોવીસ વહેલી સવારે ચાર ને પંદર મિનિટની આસપાસ.
એકાદશીનું વ્રત તે ઉદયા તિથિ અનુસારનું વ્રત છે, માટે આ એકાદશીનું વ્રત બે દિવસ પડે છે, જેમાં છ માર્ચ બે હજાર ચોવીસ તે સ્માર્ત એકાદશી કહેવાશે, જેમાં ભક્તો ગૃહસ્થ છે તે સ્માર્ત એકાદશી કરી શકે છે. જેમણે કંઠી ધારણ નથી કરેલી તે આ એકાદશી કરી શકે છે. અને જે ભક્તો વૈષ્ણવ છે, સાધુ સંતો છે, તે તારીખ સાત માર્ચ બે હજાર ચોવીસની એકાદશી કરે, જે ઉદયાતિથિ અનુસાર આ એકાદશી પડે છે, જેને ભાગવત એકાદશી કહેવાય છે. જો કે એકાદશી બે દિવસ પડે છે, કોઈ પણ દિવસે એકાદશીનું વ્રત અવશ્ય કરી શકાય છે, એમાં મનમાં કોઈ શંકા ન લાવવી. તિથિ પ્રમાણે આપણે જોઈએ તો હંમેશા ભાગવત એકાદશી કે જે દસમથી યુક્ત ન હોવી જોઈએ તે એકાદશી એટલે તારીખ સાત માર્ચ બે હજાર ચોવીસની એકાદશી તે માન્ય ગણાય છે. પરંતુ અમુક ભક્તો છ તારીખે પણ એકાદશીનું વ્રત કરે છે. હવે આપણે જાણી લઈએ કે આ એકાદશી જે બે દિવસ પડે છે તેના પારણા ક્યારે કરવા. સ્માર્ત એકાદશી કે જે તારીખ છ માર્ચ બે હજાર ચોવીસના દિવસે પડે છે તે એકાદશીના પારણ તારીખ સાત માર્ચ બે હજાર ચોવીસ બપોરના એકને તેતાલીસ મિનિટથી લઈને સાંજે ચાર વાગ્યા સુધીમાં કરવાના રહેશે. અને જે બીજી એકાદશી અર્થાત ભાગવત એકાદશીનું વ્રત કરે છે તેઓ પારણ કરે આઠ માર્ચ બે હજાર ચોવીસ સવારે સાડા છથી લઈને નવ વાગ્યા સુધીમાં. એકાદશીનું વ્રત તે ભગવાન નારાયણને પ્રિય છે, એટલા માટે આ એકાદશીના દિવસે જે ભક્તો વ્રત રાખે છે, ઉપવાસ કરે છે, તેઓ સવારે સ્નાન આદિથી પરવારીને સંકલ્પ અવશ્ય કરે કે એકાદશીનું વ્રત તે કેવી રીતે કરવા માંગે છે. એકાદશીનું વ્રત ત્રણ પ્રકારે થાય છે. એક તો જેમાં જળ પણ આપણે ગ્રહણ ન કરીએ, નિરાહાર રહીએ. બીજી છે જેમાં ઉપવાસ કરીએ, ચા, દૂધ, કોફી, ફલ, ફલાદી આદિ લઈ શકીએ છીએ. ત્રીજી છે એક ટાઈમ ભોજન, જેનું શરીર સાથ નથી આપતું તેઓ ભોજન કરે. જોકે એકાદશીમાં ભોજન કરવું તે લાભ આપનાર નથી, પરંતુ અત્યારના સમય પ્રમાણે એકાદશીના દિવસે ભક્તો ભોજન પણ લે જો શરીર સાથ ન આપતું હોય, કારણ કે શરીર છે, સાધન છે, તો સાધ્ય પ્રાપ્ત થાય છે, ઈશ્વરની પ્રાપ્તિ થાય છે. જે ભક્તો એકાદશીના વ્રતમાં એક ટાઈમ ભોજન લેવા માંગતા હોય તેઓ સાંજના સમયે ભોજન લે. અને જે ભક્તો એકાદશીનું વ્રત કરવા નથી માંગતા અથવા કરી શકતા નથી કોઈ પણ કારણસર, તેઓ માનસિક સેવા કરે, પ્રભુની માનસિક જપ કરે.
અને કોઈની નિંદા કુથલી ના કરે તથા કોઈ પણ પ્રકારે વ્યસનનો ત્યાગ કરે. ઘરમાં પણ શાંતિથી રહે, બહાર પણ શાંતિથી રહે, મનને સંયમમાં રાખે. આ રીતે પણ વ્રત થાય છે, જેને માનસિક તપ કહેવાય છે. અને જે વ્રત કરે છે તે શારીરિક તપ કહેવાય છે. વ્રત કરનાર પણ માનસિક રીતે પ્રભુનું સ્મરણ કરીને માનસિક તપનો લાભ ઉઠાવી શકે છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય આ એકાદશીનું વ્રત જે ભક્તો કરવા માંગે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે અને આપણા ઘરના મંદિરમાં જ્યાં ભગવાન નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોય, ચાહે ભગવાન શ્રી કૃષ્ણ હોય, લાલજીનું સ્વરૂપ હોય, રાધા રમણનું સ્વરૂપ હોય, લક્ષ્મી નારાયણનું સ્વરૂપ હોય, સ્વામી નારાયણ ભગવાન હોય, જેને આપણે ઈષ્ટ માનીએ છીએ તેમની વિશેષ પૂજા કરવી જોઈએ. મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવીને ગંગાજલ અથવા શુદ્ધ જલથી સ્નાન કરાવવું જોઈએ. ત્યારબાદ ભગવાનની જે મૂર્તિને સુંદર રીતે સાજ શૃંગાર ધરાવીને ભોગ અર્પિત કરાય છે. ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને પ્રભુની સામે ભોગ સમર્પિત કરવું જોઈએ. ભાવથી, પ્રેમથી ઘી, દૂધ, માખણ, મિશ્રી, ફલ, ફલાદી, મીઠાઈ, ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસી પત્ર આદિથી પ્રભુની સેવા કરાય છે. પ્રભુની આરતી કરવી, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે, ગીતાજીનો પાઠ કરી શકાય છે, ભગવાનના મંત્ર જાપ કરી શકાય છે. ક્લીમ કૃષ્ણાય નમઃ. આ દિવસે ભગવાનને આખું શ્રીફળ અને દક્ષિણા સમર્પિત કરાય છે. જે બીજા દિવસે આપણે પારણ કરીએ ત્યારે આ શ્રીફળ અને જે પૈસા આપણે રૂપિયા મૂકીએ છીએ તે મંદિરમાં દાન કરી દેવા જોઈએ. બ્રાહ્મણોને સીધું સામગ્રી અપાય છે, દાન દક્ષિણા અપાય છે, જરૂરિયાતમંદની સેવા કરાય છે. ખાસ કરીને ગાય માતાની સેવા અવશ્ય કરવી, જે આપણે નિત્ય કરતા હોય તેનાથી પણ વિશેષ કરવી. ગાય માતાને ઘાસ ખવડાવી શકાય છે. ઘરનું ગરમા ગરમ ભોજન બનાવીને પીરસીને સુંદર રીતે ગાય માતાને ખવડાવી શકાય છે. આ ઉપરાંત પશુ પક્ષીની સેવા જે થાય, દાણા પાણીની વ્યવસ્થા તે કરવી, કીડિયારું પૂરવું. કારણ કે આ માઘ માસના કૃષ્ણ પક્ષની જે એકાદશી છે તે પિતૃઓને પણ સમર્પિત છે. આજે પીપળાના વૃક્ષની સેવા કરવાથી, પીપળાના વૃક્ષને વાવવાથી અથવા પીપળાના વૃક્ષમાં થડમાં મીઠું જળ ચડાવીને સાત પ્રદક્ષિણા કરવી જોઈએ અને પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીપક પ્રગટાવવો જોઈએ, મીઠાઈ ધરવી જોઈએ. આમ કરવાથી પિતૃદેવતાના આશીર્વાદ તો પ્રાપ્ત થાય છે, ભગવાન નારાયણ લક્ષ્મીપતિ પણ પ્રસન્ન થાય છે. કારણ કે પીપળાનું વૃક્ષ છે તે સર્વદેવમય છે, સર્વે દેવી દેવતાનો વાસ છે, તેમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આદિ પ્રસન્ન થાય છે.
પીપળાના વૃક્ષમાં જ્યારે આપણે જલ રેડીએ ત્યારે ઓમ પિતૃદેવાય નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ. આ એકાદશીના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી, દાન પુણ્ય કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. માઘ માસની આ કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે પિતૃ નિમિત્તે પણ બ્રાહ્મણોને સીધું સામગ્રી આપી શકાય છે, દાન પુણ્ય કરી શકાય છે. આ ઉપરાંત આજે ખાસ કરીને જે ઉત્તમમાં ઉત્તમ ભગવાનને વહાલા છે તે તુલસી માતાની સવાર સાંજ સેવા અવશ્ય કરવી, દીપદાન કરવું, પ્રદક્ષિણા કરવી. તુલસી દલ જ્યારે આપણે તોડીએ, જે પૂજા માટે એકાદશીના દિવસે અવશ્ય તોડી શકાય છે. મંજરી સહિત તોડીએ તો ઉત્તમમાં ઉત્તમ છે. મંજરી ભગવાનને શ્રી ચરણોમાં અર્પિત કરવામાં આવે તો મંજરીમાં જેટલા પણ બી છે, જેમાંથી તુલસી પ્રગટ થાય છે, આપણે વાવીએ તો એ બી જેટલા છે એટલા પાપ આપણા નષ્ટ થાય છે એવું માન્યતા છે. માટે આજે એકાદશીના દિવસે મંજરી સહિત તુલસી દલ ભગવાનને સમર્પિત કરવા જોઈએ. એકાદશીનું વ્રત એટલું પુણ્ય આપનારું છે કે જો ઘરમાં સૂતક હોય, કોઈનો જન્મ, કોઈનું મૃત્યુ જે આપણા હાથમાં નથી, પરંતુ આજે એકાદશીના દિવસે ઘરમાં જો આવું હોય તો પણ જે ભક્તો એકાદશીનો નિયમ લીધેલું છે તેઓ એકાદશીનું વ્રત અવશ્ય કરે. આમ કરવાથી ભલે પૂજા ન થાય તોય હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે. અને જે બહેનો એકાદશીના દિવસે માસિક ધર્મમાં બેસે છે તેઓ પણ એકાદશીનું વ્રત અવશ્ય કરે, ઉપવાસ કરે અને પૂજા ના કરે તો પણ લાભની પ્રાપ્તિ થાય છે, પાપ નષ્ટ થાય છે, શુભ ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. માઘ માસની આ કૃષ્ણ પક્ષની એકાદશી કે જે વિજયા એકાદશીના નામે પ્રખ્યાત છે, આ એકાદશી જીવનમાં વિજય આપનારી હોય માટે જે ભક્તો આ એકાદશીનું વ્રત કરે છે તેને જીવનમાં વિજયની પ્રાપ્તિ થાય છે એવી માન્યતા છે. આપણે મનુષ્ય જીવ કે જે અંદરના પણ શત્રુ, કે જે આપણે લોભ, મોહ, માયા, અહંકાર જે આપણી અંદર જ એ શત્રુ વસેલા છે, ગમે ત્યારે એ આપણી આત્માને ચોટ પહોંચાડી શકે છે, આપણી આત્માનું ખરાબ કરી શકે છે, આપણા જીવનને ખરાબ કરી શકે છે. બહારના શત્રુ કે જે આપણા શત્રુ તો હોય જ છે, પરંતુ હિત શત્રુ અર્થાત જે આપણી સાથે જ રહે છે અને આપણી સામે મીઠું મીઠું બોલે છે અને આપણી જ પાછળ છુરો ભોંકે છે, આપણું જ બગાડે છે, આપણું જ ખાય છે, એવા શત્રુથી રક્ષા માટે પણ આજે એકાદશીનું વ્રત અવશ્ય કરાય છે અને પ્રભુને પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, અમારા અંદરના તથા બહારના શત્રુઓથી રક્ષા પ્રાપ્ત થાય, અમારું જીવન મૃત્યુ સાર્થક થાય એવી કૃપા કરજો, એવા આશીર્વાદ આપજો.
કહેવાય છે કે આ વિજયા એકાદશી ભગવાન શ્રી રામચંદ્રજીએ કરી હતી. આ વ્રતના પ્રભાવથી જ લંકાપતિ રાવણની સામે પ્રભુએ વિજય પ્રાપ્ત કર્યો હતો. માટે પણ આ વિજયા એકાદશીનું મહત્વ વર્ષોથી ચાલ્યું આવ્યું છે. નામ પ્રમાણે સાર્થકતા આપે છે વિજયા એકાદશી. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ વિજયા એકાદશી ભગવાન શ્રી રામચંદ્રજીએ કરીને આ એકાદશીનું મહાત્મય ઘણું વધારી દીધું છે. માટે આજે આપણે ભગવાન શ્રી રામજીનો આ મહામંત્ર જપીએ, જે વિષ્ણુ સહસ્ત્ર નામ બરાબર ફલ આપનાર છે. તે મંત્ર છે રામ રામેતી રામેતી રમે રામે મનોરમે સહસ્ત્ર નામ તત્તુલ્યમ રામ નામ વરાનને. બોલો ભગવાન શ્રી રામચંદ્રજીની જય, લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.